વડોદરા શહેરના નવાયાળ વિસ્તારમાં મસ્ત મોટા ભૂવાના દર્શન થઈ રહ્યા છે મિત્રો સ્મશાનની સામેના ભાગે જ્યારે આ મસ્ત મોટો ભૂવો પડ્યો હોય ત્યારે આવતા જતા જે રાહદારીઓ છે તેઓએ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે સાથે આ રસ્તા પરથી જવા માટે મજબૂર પણ બન્યા છે નવાયાળ વિસ્તારમાં સ્મશાનની સામે જ એક મસ્ત મોટા ભૂવાનું આગમન થયું છે આ ભુવો પડતાની સાથે જ રાહદારીઓ અને વાહન ચાલકો જીવના જોખમે અહીંયાથી પસાર થવા મજબૂર થયા છે સ્મશાનની પાસે જ વરસાદી કાસ અને આ વરસાદી કાસથી જ્યારે આ બ્રિજમાં કામગીરી યોગ્ય રીતે ન થઈ હોય ત્યારે જ આ લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે આ ભૂવો શુક્રવારે પડ્યો જ્યારે પડ્યો ત્યારે એકદમ નાનું ઉપર ડામર ઉખડી ગયેલો એટલે મને અહીંના સ્થાનિકોએ ફોન કર્યો હતો અમે આવીને આનું ધ્યાન દોર્યું હતું એટલે અમારા સ્થાનિક અધિકારીઓ અહીંયા સ્થળ તપાસ કરી ગયેલા પણ કોઈ પણ જાતની કાર્યવાહી બ્રિજ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં ન આવતા બીજા દિવસે જે તેર ઇંચ વરસાદ પડ્યો એની અંદર આ ભૂવો આટલો વિશાળ બન્યો આ કામ એ અમારા વોર્ડ અધિકારીઓનું નથી આ કામ બ્રિજ ડિપાર્ટમેન્ટનું છે બ્રિજ ડિપાર્ટમેન્ટના વડા એ જે રવિ રવિ પંડ્યા છે એમને શુક્રવારનું કીધું છે પણ આ દિન સુધી એમને જોવા આવવાનો ટાઈમ નથી મળ્યો કમિશ્નરશ્રીને મેં ગઈકાલે ફોટા મોકલ્યા ગઈકાલે મેં ફોન કર્યો કમિશ્નરશ્રીએ કીધું હતું કે હું સવારે આવું છું અને એ રાઉન્ડ મારી ગયા છે એ રાઉન્ડ મારી ગયા છે એ સારી બાબત છે પણ આ કામગીરી તાત્કાલિક ચાલુ થશે કે નહીં એ પ્રશ્ન છે કારણ કે આ કામગીરી કરવા માટે બ્રિજ ડિપાર્ટમેન્ટે આનું કંઈ કામ કરવું પડશે અને આરસીસી જો કર્યું હોત જે તે સમયે નાળું પૂરીને રોડ બનાવી દીધો પંદરથી વીસ વર્ષ પહેલાં અહીંની અહીંયા સ્થાનિક જે સાઈડો ચાલવાની હતી એ સ્થાનિક સાઈડોને લાભ કરવા માટે અહીંયા આ જે નાડું હતું અમારું નવાયડનું ભૂકી એ નાળું પૂરીને એની ઉપર રોડ બનાવી દીધો તો એ રોડ અત્યારે બેસી ગયો છે એકસો દસ ટકા મેં તમને પહેલાં જ કીધું કે આ ભૂખી કાંસની બાજુમાં મારા લીધે કામ બંધ રહ્યું છે ત્રીસ મીટરની અંતરે જે બાંધકામ કરવાનું હોય એના બદલે ભૂખી કાંસની બાજુમાં જે બાંધકામ ચાલુ થયેલું એને લાભ કરવા માટે આ રાતોરાત રોડ બનાવી દીધેલો ત્યારે પણ મેં એનો વિરોધ કરેલો અને આજે કહું છું કે આની અંદર ફૂલ ભ્રષ્ટાચાર થયેલો હતો એટલે જ આટલો મોટો ભૂવો પડ્યો છે લગભગ છેલ્લા ચારેક દિવસથી આ ભૂવો પડ્યો છે આ ભૂખી કાંસની ઉપરનો વિસ્તાર છે નિજામપુરા જે સ્મશાન કહેવાય સ્મશાનના ગેટની બહાર જ જે કાંસનો સ્લેબ છે એ સ્લેબની ઉપરનો આ છે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન લગભગ છેલ્લા ત્રીસેક વર્ષથી છે માત્ર મોટી મોટી વાતો કરવી સબ સલામતના દાવા કરવા એસી ચેમ્બરોમાં બેહીને માત્ર મોટી મોટી વાતો કરવી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અધિકારીઓ પર કોઈ પણ જાતનું એ લોકોને કંટ્રોલ નથી અત્યારે કમિશ્નર સાહેબ વિઝિટમાં આવ્યા હતા તો કમિશ્નર સાહેબને બધી હકીકત આપણે બતાવી કે આ પરિસ્થિતિ છે એટલે કમિશ્નર સાહેબ કામ કરવા માટે તૈયાર છે જવાબદારી પણ લઈ રહ્યા છે પરંતુ ક્યાંક ને ક્યાંક શાસકો જે રીતે કામગીરી કરાવી જોઈએ એ કામગીરી કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે જે પ્રી મોન્સૂનની કામગીરીના અમે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા પછી પણ વડોદરા શહેરમાં સમગ્ર ઠેર ઠેર જગ્યાએ જો પાણી ભરાઈ જતા હોય વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ ભુવાઓ પડી જતા હોય ખાડા પડી જતા હોય લોકો ખાડામાં રોડ શોધી રહ્યા હોય ત્યારે વડોદરા શહેર ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહ્યું હોય એવું લાગે છે આ શાસકો સો ટકા નિષ્ફળ નીવડ્યા છે વડોદરા શહેરમાં લોકો કરોડોનો વેરો ભર્યા પછી પણ જો એ લોકોને ખાડાઓમાંથી પસાર થવું પડતું હોય કમર તોડ ભૂવા પડી જતા હોય મોટા મોટા ગાબડા પડી જતા હોય ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સો ટકા કામગીરી કરતા હોય તો ભૂવા કેમ પડે પ્રીમોનસુન કામગીરી નો મતલબ શું કે ભાઈ ચોમાસુ આવતા પહેલા એવું પ્લાનિંગ કરવું જોઈએ કે વરસાદના પાણીનો નિકાલ થાય જે જગ્યાએ ગાબડા ભૂવા પડવાના હોય એ બધી તમામ પરિસ્થિતિઓની સામે કે તાત્કાલિક કેવી રીતે એક્શનમાં આવું કોઈક જગ્યાએ એવું હોય કે ભાઈ અઠવાડિયા અઠવાડિયા સુધી કોઈક જગ્યાએ ભૂવા પડેલા રહેતા હોય તો કેમ તાત્કાલિક કામગીરી ના થાય તો સ્ટેન્ડ બાય રહેવું જોઈએ કે ભાઈ તાત્કાલિક જો અહીંયા આગળ આ ગાબડું પડ્યું તો એની ટીમ અલગ અહીં ગાબડું પડ્યું તો આની ટીમ અલગ અહીં ભુવા પડે તો એને કઈ રીતે રિપેર કરવો કઈ રીતે પરમાનન્ટ રિપેર કરવો કે ભવિષ્યમાં કોઈ જાનહાનિ ના થાય એટલે માત્ર ને માત્ર જૂઠી વાતો કરવી માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા ધર્મ અને જાતિના નામે રાજકારણ કરવું આ બધી બાબતોથી લોકો પર હવે લોકો કંટાળી ગયા છે અને ખરેખર વડોદરા શહેરના નાગરિકોને આ બધી ભૂવા નગરીમાંથી નગરીમાંથી માંથી બહાર લાવવાની જરૂર છે આ ભ્રષ્ટાચારના કારણે તમે જુઓ કે જે રીતે પ્રી કામગીરીમાં કરોડોનો ખર્ચો બતાવે અને તેમ છતાં આવી રીતે તમામ જગ્યાએ ભુવા પડી જતા હોય તો આ ખરેખર બહુ દુઃખદ બાબત છે અને શાસકો નિષ્ફળ નીવડ્યા છે એનો બહુ મોટો નમૂનો છે બસ માંગ એક જ કે ભાઈ આ પ્રી મોન્સૂન કામગીરીની વાતો જે ચાલતી હોય લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે લોકોના તો અનાજ બગડી જાય છે લોકોના ઘર વખરી બગડી જાય છે લોકો બિચારા બહાર નથી નીકળી શકતા લોકોને નહવા ધોવાની તમામ તકલીફો પડી રહી હોય નાના બાળકોને સ્કૂલે જવાની તકલીફો પડતી હોય તો આ પ્રીમોન્સૂનની કામગીરી જો પ્રોપર કરવામાં આવતી હોય તો આ પરિસ્થિતિ ના થાય એ સાહેબ સાહેબ તો છે ને સાહેબ કેટલા ગયા ગુરુવારનો એમાં ભોરો પડ્યો છે વરસાદ આવ્યો અને તો બીજું કોઈ આવતું નથી આ કોર્પોરેટરો જોવા આવ્યા છે ગુરુવારે પણ આવ્યા હતા રાત્રિજી ચોથી વિઝિટ મારી ગયા છે પણ કામ થતું નથી ભુવો કેટલો ઊંડો છે દસ ફૂટ ઊંડો છે બરાબર કોઈ ગાડી પણ વહી જાય અને માણસ તો જતો જ રહે બરાબર બહુ મુશ્કેલી પડે છે અહીં વાહન વાહનો ડબલ આવે તો આમને સામને રાત્રે ભૂલમાં આવી જાય તો ખાડામાં ઉતરી જાય એવું છે એવું લાગે હા લાગે છે ટેક્સના વેરો વેરો ભરીએ છીએ તો વેરો તો એક માળો બીજા માળો તો વેરો લઈ લે છે પણ કામ તો કરવામાં કંઈ આવતું નથી બરાબર છે આ ભૂખી ઘાસમાં ટીપી તેલનું પાણી નાખ્યું બધું પાણી નાખ્યું બરાબર ગટ્ટરના પાણી આવે છે પણ આગળ ભૂખી દસ ફૂટ છે ને અહીંયા પચીસ ફૂટ છે પચીસ ફૂટનું પાણી દસ ફૂટ જાય કઈ રીતના નોર્મલી માણસ વિચાર કરી શકે એમ કોળી ભૂખી કરવી જોઈએ એ કંઈ કરતા નથી અને નાડું પણ ચાર ફૂટ ઊંચું કરી દીધું જેથી અમારા ઘરની અંદર આ વખતે એક એક ફૂટ પાણી હતું ઘરોની અંદર અમે દરરોજને માટે ફેમિલી હાલકી ભોગવી રહ્યા છીએ બે ફૂટ રોજને પાણી પાડી ટપી જવાનું આવવાનું થાય છે બરાબર છે કોઈ મુલાકાત લે તો ખબર પડે કે મારે કઈ રીતના જીવી રહ્યા છીએ અમારે આ ચાર મહિના ચોમાસા ઘર બહાર પણ જવાતું નથી ઘર છોડી ના જો ઘર છોડી જઈએ તો ઘર વખતે બધી વિનાશ થઈ જાય આ ત્રણ હા તકલીફ હું મારે બે વખત દુકાનમાં સાવન બગડી ગયો એક કારને રિપેર ગયા વખતે કરી છૂટી રિપેર કરી બે લાખનો ખર્ચો થયો છે મારે બરાબર આ રીતના આટલી તકલીફ છે અમને લાગે મને નહીં લાગતું કરે કામ કોઈ કરતા જ નથી કામ હા બુરો હજી બે મહિના આમનો રહેશે કોઈ કામ નહીં કરે ને ભૂખ્યો પાણી કાયમ માટે આપણું જાય જ છે બરાબર અમૃતભાઈ